Hi guys,
Hi guys.
આ માર છે ઢગો. Good evening, welcome back to our YouTube channel.
Good evening.
ન્યા હવે પૂરું થઈ ગયું. <laughs> બોલ, welcome back to our YouTube channel.
મને મળતા ના આવડે.
તો કોને આવડે એવું બોલતા?
તને?
આમાં તો ચોટલું છે, ચોટલું. Welcome back to our YouTube channel એમ કહેવાય. તો કેમ છો? I hope બધા મજામાં હશો, મસ્ત હશો ને હેલ્ધી હશો. તો અત્યારે બસ જો આરામ કર્યો તો તો નીંદર થઈ નથી, લાઇટ આવ જાવ હતું તો એમને પડ્યા હતા. અમે નિશાની તા મોબાઈલમાં હતી કા મસ્તી કરતી હતી.
હમ.
તો મેં કીધું આજે હાલો વિડીયો બનાવું, કેટલા દિવસથી મેં બનાવ્યો નથી વિડીયો, તો આ સ્ટાર્ટ કરી દઉં. તો આજે બેગ પેક કરવાનું હતું અને વસ્તુ લેવાની હતી થોડીક નાના બાઉ માટે. કાંઈ છે નહીં, તું ક્યાં જોશ?
હા.
આમ જોતા આમાં દેખાવ, આમ આમ ક્યાં જોશ? આમ કોઈ હે? હે છે કોઈ ન્યા? કોઈ છે એમ કહું? હે
આજે. આજે.
તો કૃષ્ણાને ફોન કર્યો હતો કે તું જાજે લેતી આવજે બધું, એ જોયું હોય, મને જેટલી ખબર ના હોય કે ક્યાં લીધી નથી એટલે એને ખબર હોય. તો એને કીધું તું, એને લિસ્ટ આખી દઈ દીધી છે કે શું લેવાનું છે શું નથી લેવાનું. એ એને ફોન કર્યો અત્યારે પણ ઉપાડ્યો નહીં, I think એટલે લેતી હશે ને કાં ચાલુ ગાડી હશે એટલે. તો બસ અમે બેઠા છીએ, સવારના રેડી નથી, એમનું માથું છે અમારું. ઈશાની તો મસ્ત જો ચોટલી બોટલી વાળી જતા. હે હે રેડી થઈ ગઈ હો દીદી, મૂકીને રેડી થઈ ગઈ ને તું?
હા. હા.
તો અમારે તારા બોલવું જ નથી, વહી જા જા. ના રે ના, મારે તું જોતી જ નથી. અમારે તો નાનું બાવ આવશે ને એટલે અમારે ઈ જ હોય, મારે આ જોતું જ નથી હવે. કા
એટલે હું આવીશું તો.
હું તું આવીશ જ. કેમ તું આવીશ? પણ મારે તું નથી જોતી, તું કેમ આવીશ?
મને ગમે.
શું ગમે તને? હે, મારે તો ઘરે વહી જવું છે હવે, વહી જ જવું. જો હાલો વહી જવું ઘરે. મને હેરાન બહુ કરે ઈશાની હો. એટલે હવે બેહી જા, હરખી બેહી જા. તાર મમ્મી ક્યાં?
આરે
આ રિયા. શું કહેવાય?
આલિયા.
હા એમ કહેવાય. તો બસ બેઠા છે અત્યારે ફરિયામાં, સવા પાંચ વાગ્યા છે. થોડીક વાર પછી નાસ્તો કરી, પછી કામ કરી ધીરે ધીરે. કાંઈ સની. અને પછી જો કૃષ્ણ આવી જશે ને આજે તો બેગ પેક કરશું ને તમને બતાડશું અમે કે શું વસ્તુ છે નાની બાવની લીધી છે બધી બહારથી ને એ.
હા.
ને કાર આવશે તો કાલ સવારે બતાવશું. કા હા, આ મારે એક નાનું બાવ છે આ.
હમ.
કા
પછી મમ્મીના પેટમાં બહુ.
હા, ઈ ના કહેવાય, ના કહેવાય કોઈને.
હા. શું?
મજાક કર્યું.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
હવે એને અત્યારે મસ્તી ઉકલશે. સારું, તો આપણે કૃષ્ણ આવે ને ત્યારે મળીએ બધા, ત્યાં લગીને અમે બેસી.
A few moments later.
તો નાના બાવની વસ્તુ આવી ગઈ છે. હાલો કૃષ્ણાબેન, દેખાડો. હાલો એક એક કરી.
ભૂલ જાય.
એ બેહી જા પેલા હરખી રીતના. આવી ભેગું આ તો જાવું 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 કરો છો. બેહી જા.
નહીં.
કેપ વાળું ટુવાલ.
એટલે આમ રે ને જરાક વ્હાઈટ નો ઇફેક્ટ. હા, બેહી જા તું, એને હું બેહી જા. કેપ વાળા ટુવાલ લેવા છે ઈ. વાહ, મસ્ત કલર હે.
ટેડી બેર વાળો છે, ટેડી બેર વાળો જ છે જો, ટેડી
હા, ઓલું કેસરી કલર નું બતાવ્યું હતું ને એ મૂકીને ભાઈ આ બતાવ્યું. મેં તો આ અસલ સોફ્ટ હે
આ મસ્ત સોફ્ટ છે.
બેર વાળો છે.
એટલે ઈ લઈ આવી.
આમાં ખરીદી ચાલુ થઈ ગઈ છે અત્યારથી.
પછી કેપ વાળું આ બીજું કોટન નું એકદમ,
હા
એક તે જ મેં કીધું કે એક કોટન ને ઓલું બે લઈ લે.
આ બહુ અસલ છે.
હા, એ બહુ મસ્ત છે.
આમ તો બે
પછી
એ
હાલશે.
મોજા
ક્યુટ ક્યુટ ઉભી રહેજે. હા બરાબર, પગના.
હાથ અને પગના.
એ તો નીકળી ગયું પિંક બધું
હા, આ બીજી જોડી
વાહ, યલો બે મેચિંગ મેચિંગ.
બધા મેચિંગમાં જ લઈ આવી છું.
નીકળી ગયું રાખ્યું થોડા.
આમાં મેચિંગ બહુ કલર મેળ ના આવ્યો.
કાંઈ નહીં, ના એવું તો.
કોમ્બો આવતો હતો ને તો એમાં એકમાં પછી એને ગુલાબી હતો, સ્કાય ને અલગ કલર હતા. મને આ ત્રણ કલર એમાં તો હું આ લઈ આવી.
આ મસ્ત છે. થોડુંક પર્પલ છોકરી.
લાઇટ કલર છે બધા, એટલે છોકરી છોકરા ના હોય.
હા હા, પણ એમ કહું છોકરી છોકરા જીવ હોય એમ પર્પલ હોય એટલે છોકરીને મસ્ત લાગે.
હમ બધાને સારું લાગે.
જબલી
હા, જબલી વેત એકની બે બટન. હા, તો ત્રણ બટન
આયા
ત્રણ બટન છે
આવ્યા.
આયા મોટા થયા તને ખબર.
એ તો કહું, આ ત્રણ બટન આવ્યા.
એટલે નાની સાઈઝ કે આનાથી નાની સાઈઝ જ નથી. કેપ.
આ ટોપી.
ટોપી હે.
હા, આમાં થોડોક કલર ઓલો
કિસના ઇંગ્લિશ. હાલે હાલે હવે
હા, એ તો અમે.
ઓલો આવ્યો એમાં સ્કાય કલર હતો ને એ છે ને મને નતો ગમતો, આમ થોડોક મેલા જેવો લાગે, ઓફ કલર હતો એટલે.
હાલે, હાથ પગનો મેચિંગ થઈ જાય. હા
હમ
બરાબર.
હમ
એ પછી આને અહીંયા રાખી દેવાય અને આની હારે પહેરી.
હમ હમ
હા બરાબર. હાલો બીજું બતાડો.
હવે એમાં આ કેરી કેરી કરવા માટે
આ શું છે?
વાવ, બોલો વાવ,
શું કહેવાય ને?
આને કેરી બેગ કહેવાય. એ ભાઈ કેરી બેગ કહેતા હતા.
બોલો વાવ, બોલ વાવ બોલ.
હા બોલો તમે, આ બધી વસ્તુ કોના માટે છે?
પછી તો બીજું કઈ નામ નતું.
વાવ હાટું.
હા,
પછી
અપ્પુની ડિઝાઇન વાળું અપ્પુ એટલે હાથી.
બંધ કરીને દેખાડો અમને.
આ છે ને આની બે સિસ્ટમ છે. આ અહીંયા ઓશિકા જેવું રહી જાય.
એક આ મોસિકા ટાઈપ.
બીજા હતા એમાં આવી રીતના નતું રહેતું, આ આવું સોફ્ટ નતું.
હમ
એ તો થોડોક ટાઈમ આવું કડક રહે ને.
ગયું.
આને પેલા ગોદડી રાખવી જોઈએ સપના, નખા સીધું ભરતી,
ऐसा नहीं बोलने का. એ તો એમ જ હોય ને.
પછી ધંધા પેક કરવાના.
હમ આમાં જો અસલ તેડાઈ જાય, પીચાય નહીં હાથ પગ ને કઈ.
પૂરે એવું હોય તો પેલા એ પછી. હા, સરખું રે કા.
જો.
અહીંયા બહુ.
हम्म छोटा सा हाथी और ये कुछ न्यू लगता है.
એક જ કામનું છે એમાં.
ઓકે, આ
વાઇપ્સ
ઓકે,
રેડી. મને આ હાથી વાળું બહુ ગમ્યું.
રેડી રેડી, બહુ મસ્ત છે આ.
ઓલા હતા એ બીજા કાર્ટૂન બીજા હતા, પણ હાથી વાળું મસ્ત છે, એટલે હાથી વાળું
તો આ છે અમારા નાના બાવની તૈયારી. હજી આ તો ખાલી ત્રણ ચાર દિવસ માટેની જ છે તૈયારી.
બે જ દી નીકળે, એક જ દી જાય, એક
હા, પણ એટલે મીન્સ કે આ તો હાલે ને, ઈ ભલે ને આટલો હજી પડ્યા છે ઘણા આવા.
ઈ હાલે. જો આ સોપ છે, પછી એને ટુવાલ તરીકે વાપરીને તો વપરાય, એકદમ કૂણું છે સાવ.
હા, હોસ્પિટલ સુધીનું જ ખાલી આપણે હલાવવાની હે, પછી બીજું પછી જોઈને લેવું પડે ને અસલ બધું.
એટલે એમ કે તૂટે ત્યાં સુધી હાલે એમ કે ને, પછી બીજા લઈ આવશે.
હા, ત્યાં તો હાલે.
હા
બીજા ઓલા મોજા, ઓલા આવા મોજા હતા, ઓલા ઉપર ફૂટબોલ ના દોરેલા આવે ને એવા.
હા હા હા,
હા, અલગ અલગ બધા આવે ઈ ને પેટર્ન વાળા.
હા, મેં કીધું એ પછી લઈ જાય, એ તો અમે પછી ઘરે આવે ત્યારે જોઈ.
તો આટલું લેવી છે ક્રિષ્ના.
હમ
और કપડા હે બાવના.
અને હવે આ બધાને આપણે કરવાનું છે પેક બેગમાં.
બેગ તો બેગે આયા
એ તો મારું છે.
તો મને બાવના કપડા ભરવાના.
હા, તો બેગ પેક કરી ત્યારે મળ્યા પાછા આપણે.
મને ભાવનો કપડા હું જો આમાં હે ને સપના પાછળ દાગ ન થાય.
તો હવે આપણે પેકિંગ કરવાનું છે. ખાલી કરી દીધું આખું. તો હવે આમાં પેકિંગ કરી નાખીએ આપણે, અને આપણે હેલ્પ કરશે.
ઈશાની
તો આપ આવી જાઓ, અહીંયા આવી જાઓ, ઇધર ઇધર આ જાઓ.
કે ઉપર से
એ એના ઉપર નો પગ દેવાય.
તું તો બંધ હતી કે અહીં આવી જા.
હા, તો ત્યાં આવવાનું કીધું તું, પગ દેવાનું થોડું કીધું તું.
તું તો કહેતી હતી
હું કહેતી હતી? વાંધો નહીં, હાલ પેલે વાતું પછી પેલા આપણે બે ગોઠવી દઈએ, બરાબર?
બહાર આવી હા,
હા, તો આપણે ફોનને સેટઅપ કરી નાખી, રાખી દઈ.
પછી મળી.
હા, સેટઅપ થઈ ગયું છે અને આપણે કરીએ ચાલુ પેકિંગ, બરાબર છે? રેડી ઈશાની?
હા, રેડી.
તારે શું કરવાનું? તારે કઈ કરવાનું નથી, બેસવાનું જ છે.
તો કપડા ભરવા કોણ છે?
કપડાં તો મારે ભરવાના છે.
કિના
બધા બાકી રેડી.
મને બોલવું.
હા.
હવે મારો ફોન.
ઓય.
બેહો બેહો, ઊનું કર, બેહો, વાંધો નહીં, ત્યાં બેહી જા.
હે.
અરે રે ઈશાની, तेरी जीभड़ी तो बहुत चलती है, इतनी बड़ी नहीं चलाने की.
ડોક્ટર
પેકિંગ થઈ ગયું હે. આમાં આમાં નાના બાવની વસ્તુ રાખી દીધી, આમાં નીચે ધૂહું રાખી દીધો અને આમાં કપડાં રાખી દીધા. આમાં બધા ઓલા જ છે. શું કહેવાય આને?
મૌના.
શું કહેવાય કાકી આને બધાને? ગોદડિયું. આ એક ગરમ ઓઢવાનું, બાકી બધી ગોદડિયું જ છે ને એ કાકીનો સામાન છે. તો બસ પેકિંગ થઈ ગયું છે. ઈશાની, ઇધર આવ, તુમ ક્યાં કર રહી હો?
हाँ, मैं तो इसको बैग को बैग में छुप रही हूँ।
તુમ ઈ ઈ આ બેગમાં છુપાઈને શું કરી તું?
પછી બહાર આવી જાય.
હવે હલવાઈ જાય તું, હલવાઈ જાય.
ના હાલવાય. તો હા જાઓ, તો જા.
હા, હવે ચાલ અંદર.
એટલે આમાં ગુસ્સે જ જાવ દે. ક્યાં બંધ થાય છે?
એ ના થવાય. હાલ હાલ, આપણે બે વીડિયો પૂરો કરી નાખીએ, હાલ.
ખાસ.
તો બસ આ વીડિયો આપ અહીંયા જ પૂર્ણ કરીએ છીએ, કેમ કે આ ખાલી બેગ પેકિંગનો ને એ જ હતો, બીજું કંઈ ખાસ એવું હતું નહીં.
નવ નવ નો કોણ આવે?
તો વીડિયો પૂરો થઈ ગયો છે કાંઈ ઈશાની?
હા.
તો બસ આજનો વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. મળીએ નવા વીડિયો સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.